રાજકોટ આગકાંડ મામલે સૌથી મોટી કાર્યવાહી, SIT દ્વારા બંને પીઆઈને રાજકોટ લાવવામાં આવ્યા છે. બે તત્કાલીન પીઆઈને પુછપરછ માટે રાજકોટ લવાયા છે. તાલુકા પોલીસ સ્ટેશનના બે તત્કાલીન પીઆઈની પુછપરછ, તાલુકા પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ જેવી ધોળાની પુછપરછ. આ ઉપરાંત તત્કાલીન પીઆઈ વણઝારાની પણ પૂછપરછ કરાશે. બંને તત્કાલીન પીઆઈની ગાંધીનગરથી રાજકોટ લવાયા છે. રાજકોટ આગકાંડમાં આ સૌથી મોટી કાર્યવાહી, જેમાં તત્કાલીન પીઆઈ વણઝારાની પણ પૂછપરછ કરાશે અને બંને તત્કાલીન પીઆઈની ગાંધીનગરથી રાજકોટ લવાયા છે. ગૌરવ જોડી ગયા. ગૌરવ, આ તત્કાલીન પીઆઈ જે છે એમને રાજકોટ લવાયા છે, શું પૂછપરછ ક્યારે હાથ ધરાશે, શું વિગતો?
જનક, ટીઆરપી અગ્નિકાંડની અંદર મોટા સમાચાર એ સામે આવી રહ્યા છે કે જે બે તત્કાલીન પીઆઈ જે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવી ચૂક્યા છે તે બંને જે તત્કાલીન પીઆઈ છે તેમની SIT દ્વારા ગાંધીનગરની અંદર પણ પૂછપરછ કરવામાં આવી અને ત્યાર પછી બંને જે પીઆઈ છે તેમને લઈને એસઆઈટીની જે ટીમ છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચી ચૂકી છે. ત્યાં તેમની રાત દરમિયાન તેમની પૂછપરછ કરવામાં આવશે. બંને પીઆઈ એવા છે કે જે બે હજાર એકવીસ થી લઈને બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન બંને તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પોતાની ફરજ છે તે બજાવી છે અને જે વખતે ટીઆરપી ગેમ ઝોન ચાલુ હતો અથવા તો શરૂઆત જયારે થઈ ત્યારે આ બંને પીઆઈ છે કે તેમના ધ્યાન પર આ મેટર કામ કયા કારણથી ન આવી તે એક મોટો સવાલ છે તે ઊભો થઈ રહ્યો છે. ગાંધીનગરથી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે બંને તત્કાલીન પીઆઈ છે તેમને લાવવામાં આવ્યા છે. તેની અંદર તત્કાલીન પીઆઈ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવી ચૂક્યા છે તે જેવી ધોળાની પણ પૂછપરછ કરવામાં આવશે. તત્કાલીન પીઆઈ તાલુકા પોલીસ સ્ટેશનના વીએસ વણઝારા બંને જે તત્કાલીન પીઆઈ છે તેમની પૂછપરછ કરવામાં આવશે. બંનેના નિવેદનો લેવામાં આવશે. સ્થળ પર પણ બંનેને લઈ જવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સાથે જ આ જે બંને પીઆઈ છે તેમજ જે પણ પોલીસના કર્મચારીઓ આની અંદર અટકાયત કરવામાં આવી છે તે લોકોની પણ પૂછપરછ કરવામાં આવશે. જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે બંને પીઆઈની પણ પૂછપરછ કરવામાં આવશે અને આગામી સમયની અંદર આ જે પીઆઈઓ જેટલા પણ અહીં ફરજ બજાવી ચૂક્યા અથવા તો જે ફરજ બજાવી રહ્યા છે તેમની સામે ગુનો દાખલ કરવો કે નહીં તે અંગે પણ માર્ગદર્શન છે તે લેવામાં આવશે અને સીટ દ્વારા હવે ક્યાંક જે આ પ્રકારના જે પોલીસ અધિકારીઓ છે તેમની સામે પણ પગલાઓ છે તે તોડાતા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી છે.
જી બિલકુલ બિલકુલ, આ ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી ગૌરવ આપી રહ્યા છે. તત્કાલીન પીઆઈ જેવી ધોળાની પૂછપરછ, વણઝારાની પણ પૂછપરછ કરાશે. બંને તત્કાલીન પીઆઈની ગાંધીનગરથી રાજકોટ લવાયા છે.